So hi guys, good afternoon. અને 6 ફેબ્રુઆરી, 7 ફેબ્રુઆરી મારા મેરેજ થઈ ગયા અને ઘણા બધા ફ્રેન્ડ્સ, સ્ટુડન્ટ બધા આવ્યા, મને ખૂબ ગમ્યું. અને ઘણા બધા પૂછે છે કે સર, અમે તમને ગિફ્ટ આપી હતી એ તમે જોઈ કે ન જોઈ? તો મારી 6 અને 7 ફેબ્રુઆરીએ મેરેજ હતા અને ત્રીજા દિવસથી એટલે કે 8 તારીખથી લાંબી ટ્રીપ ઉપર જતા રહ્યા ફરવા માટે મનાલી. એટલે બધી ગિફ્ટ તમે જે આપી હતી બધી એમનેમ જ પડી છે, હજુ મેં કોઈની ગિફ્ટ જોઈ નથી. તો અત્યારે જ હવે હું ગિફ્ટ ખોલીશ, તમે શું આપ્યું છે હું જોઈશ, તમે જે કંઈ આપ્યું છે મને ખૂબ ગમશે, બરાબર? તો હું તમારી ગિફ્ટ ખોલું છું, તમે જોતા રહેજો. અને બીજા લોકો મને ઘણા એમ પૂછતા હોય છે કે હું જ્યારે અહીંયા હું ગયો મનાલી ત્યારે અમુક વિડીયો બનાવ્યા તો કે સર, તમે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. તો હું કોઈ વ્લોગર નથી, વ્લોગ બનાવતો નથી, બરાબર? બસ એમ જ મજા આવી એટલે ચાલુ કરી, બરાબર? પણ ક્યારેય વ્લોગ બ્લોગ એવું હું બનાવતો નથી, બરાબર? આ ચેનલ મારી યુટ્યુબ ચેનલ છે, એજ્યુકેશન પર્પઝથી જ છે, બરાબર? બાકી કોઈ વ્લોગ એવું કંઈ બનાવતો નથી, બરાબર? તો હું તમને ગિફ્ટો તમે શું આપી છે હજુ મને ખ્યાલ નથી, મેં જોઈ નથી. લગભગ 6 સાતે મારા મેરેજ હતા, આજે લગભગ 15 તારીખ થઈ, બરાબર? વચ્ચે લગભગ અઠવાડિયા 7-8 દિવસનો સમય જતો રહ્યો, પણ મેં હજુ ખોલીને જોયું નથી, બરાબર? તો ખોલું છું ગિફ્ટો તમારી હાજરીમાં, બરાબર? તમે જુઓ તમે શું આપ્યું છે, બરાબર? ચલો જોઈએ. મેરેજ પછી ઘરની હાલત ટોટલી બધું રખે વખે બધું એમ જ પડ્યું છે. જુઓ કેમનું પડ્યું છે, બધી ગિફ્ટો પલંગના નીચે પડી છે. તો હવે બધી ગિફ્ટો કાઢું. અરે બીજી, ઓહો બહુ મોટી છે. હા, ડીવીડી, ઓહો અલગ છે. ચલો એને સાઈડમાં રાખો. બહુ મોટી ગિફ્ટો છે. ઓહો હો, thank you so much, ખરેખર ખૂબ આનંદ થયો તમે બધાએ ગિફ્ટો આપી એ બદલ, બરાબર? 4 છે, વન બાય વન ખોલી નાખીએ, બરાબર? તમે પણ જુઓ. તો પહેલી ગિફ્ટ ખોલું છું. આ છે, કોને આપી છે નામ વાંચી લઈએ આપણે પહેલાં. નામ છે સોલંકી ખુશી, સ્ટાન્ડર્ડ 10th, બરાબર? 10મા ધોરણમાં એક સ્ટુડન્ટ છે જેનું નામ ખુશી છે, બરાબર? તો ખુશી ગિફ્ટ કરે છે મને. શું ગિફ્ટ કરે છે જોઈએ, ખુશી ખુશી જોઈએ ખુશીની ગિફ્ટ, બરાબર? ખૂબ સરસ, thank you. પહેલાં તો તે જે કંઈ આપ્યું છે એ બદલ. खोल के देखते हैं आपने क्या दिया है. એક મિનિટ, હા, સરસ મજાનું. વાર લાગે ખોલવામાં.
ક્યા બાત હૈ! ફોટો ફ્રેમ, સરસ મજાની ફોટો ફ્રેમ આપી છે ખુશીએ, બરાબર? મને ખૂબ આનંદ થયો. ખુશી, thank you so much. જોઈ લઈએ તારી ફોટો ફ્રેમ કેવી છે. Wow, great. So thank you so much ખુશી, તારી ગિફ્ટ મને બહુ જ ગમી, બરાબર? ફોટો ફ્રેમ છે, ખોલીને બતાવી દઉં. વાવ, ગ્રેટ, ખૂબ સરસ. તમે જોઈ શકો છો, ખૂબ સરસ, બરાબર? બહુ ગમી, પર્સનલી ગમી. Thank you. વાવ, આની સાથે કેબલ પણ છે એક, ક્યાં ગયું કેબલ પણ છે, બરાબર? ચાર્જ માટે છે એ હું જોઈ લઈશ હવે. હા, ચાર્જ માટે જ છે. લાઇટથી પણ ચાલી શકે અને પાવરથી પણ ચાલી શકે, બરાબર? ખૂબ મસ્ત ગિફ્ટ છે. Thank you so much personally. હવે જોઈએ બીજી ગિફ્ટ. બીજી કોણ ગિફ્ટ આપે છે જોઈ લઈએ. ચલો, આને હટાવો ભાઈ. બીજી આ ગિફ્ટ છે, I think ધોરણ 10ના. આ પર્સનલી ખુશીની ગિફ્ટ હતી, પર્સનલી ખુશીએ ગિફ્ટ કરી છે અને આ ગિફ્ટ ધોરણ 10ના બધા વિદ્યાર્થીઓ મળીને લાવ્યા છે. ડિયર સર, બરાબર? તમારી પણ ગિફ્ટ બહુ જ મસ્ત હશે, બરાબર? એવી આશા રાખું છું. ડિયર સર લખ્યું છે અને ધોરણ 10ની ગિફ્ટ છે, બરાબર? બહુ જ મસ્ત હશે. ખોલીએ, જુઓ. ગુલાબ. તમે બધા આવ્યા એ મને ખૂબ ગમ્યું, બરાબર? ગિફ્ટ તો બીજા નંબરની વાત છે, પણ તમે બધા મારા પ્રસંગમાં સહભાગી થયા એ બદલ આપ સર્વેનો હૃદયપૂર્વક આભાર. વાવ, ગ્રેટ. ઉપર લખ્યું છે સ્વીટ લવ, ક્યા બાત હૈ, બહુ જ મસ્ત. આની અંદર શું છે હું જોઈ લઉં, તમને પણ બતાવું. ये आपका સ્વીટ લવ ક્યાં હૈ? Standard 10th. બહુ પેકિંગ કરાવ્યું છો, ગજબ.
વાવ, ક્યા બાત હૈ! અરે વાહ, વેરી ગુડ. આ પણ સરસ મજાની ફોટો ફ્રેમ જ છે, બરાબર? તમે જોઈ શકો છો. આ પણ મને ખૂબ જ ગમી પર્સનલી, બરાબર? બહુ જ મસ્ત છે. વાવ, ખૂબ સરસ, મને બહુ ગમી. ધોરણ 10ના વિદ્યાર્થીઓ છે, બરાબર? મને ગિફ્ટ કરે છે, બરાબર, મારા મેરેજ પર, બરાબર? બહુ જ મસ્ત છે. Thank you. Photo frame છે. આ તમામ ધોરણ 10ના વિદ્યાર્થીઓ ગિફ્ટ કરે છે. ખૂબ સરસ. આભાર તમારો બધાનો, હૃદયપૂર્વક આભાર. બીજી ગિફ્ટ જોઈએ, બીજી જોઈએ, બીજી કોણ આપે છે? વાવ, આ મોટી ગિફ્ટ. એનાથી ગિફ્ટ નાની મોટીનું કંઈ હોતું નથી. તમે જે દિલથી, ભાવથી અમને પ્રેઝન્ટ કરો છો, આપો છો, એ તમારો ભાવ મહત્ત્વનો હોય છે. આમાં લખ્યું છે, "Happy marriage life, sir, from standard 10th student." ધોરણ 10, sorry, from standard ninth student. ધોરણ 10નું આવી ગયું, હવે ધોરણ 9ના વિદ્યાર્થીઓ મને ગિફ્ટ કરે છે. ધોરણ 9ના વિદ્યાર્થીઓ શું ગિફ્ટ લાવ્યા છે એ આપણે ખોલીને જોઈએ, બરાબર? તમે પણ જુઓ મારી સાથે. આને પણ પ્રેમથી જ ખોલીશ, શાંતિથી. વાવ, ખૂબ સરસ. મસ્ત ગિફ્ટ છે. શું છે હવે હું જોઈ લઉં, મને ખ્યાલ નથી. અચ્છા, આને પણ સેલો ટેપ કરીશ. ઓહો, આને સેલો ટેપ કરીશ. અરે વાહ, બહુ જ ગમ્યું. રાધા કૃષ્ણ, વાહ, ગ્રેટ. બહુ જ મસ્ત ફોટો ફ્રેમ છે, બરાબર? બહુ જ ગમ્યું પર્સનલી. તમે જોઈ શકો છો, આ ધોરણ 9ના અમારા વિદ્યાર્થીઓ છે, એ મને ગિફ્ટ કરે છે. તમામ વિદ્યાર્થીઓ, તમામને હૃદયપૂર્વક આભાર ફરી એક વખત, બરાબર? તમે બહુ જ મસ્ત ગિફ્ટ લાયા. ધોરણ 9ના હોય, ધોરણ 10ના હોય, પર્સનલી ગિફ્ટ આપ્યું હોય, બધાએ બહુ મસ્ત ગિફ્ટ આપ્યું છે, બરાબર? મને ખૂબ ગમ્યું.
ખૂબ જ મસ્ત છે. Thank you so much. ફરી વખત હૃદયપૂર્વક આભાર તમારો વ્યક્ત કરીશ. અને જ્યારે પર્સનલી ક્લાસ ઉપર આવીશ, કાલથી જ સ્ટાર્ટ થઈ જઈએ, બરાબર? ખૂબ મસ્ત, બહુ જ મસ્ત, બરાબર? હજુ એક ગિફ્ટ બાકી છે, એ જોઈ લઈએ. ઓહો, બહુ મોટું ગિફ્ટ છે. મોબાઈલની અંદર દેખાય તો સારું છે. ઓહો, બહુ જ મોટું ગિફ્ટ છે. આ કોણ છે? આ મારા કોલેજના મિત્રોએ ગિફ્ટ આપી છે. કોલેજના મિત્રો ગિફ્ટ આપે એટલે કંઈ નાનું હુનું ના આપે, બરાબર? જોરદાર જ હોય, એમાં કહેવાનું ના હોય, બરાબર? ખૂબ મોટી ગિફ્ટ છે. આને ખોલવી ક્યાંથી એ જોવું પડશે મારે. ક્યાં ભાઈએ પેકિંગ કરાવી છે? બહુ મોટી ગિફ્ટ છે, ખોલવામાં એ થાય છે. બસ કોઈએ ડેમેજ ના કરી હોય તો સારું, કારણ કે અઠવાડિયું હું ઘરે હતો નહીં અને ઘરમાં મેરેજનો માહોલ હતો, એટલે કોઈએ ડેમેજ ના કર્યું હોય તો સારું. બાકી બધી ગિફ્ટ કમ્પ્લીટ છે, કંઈ પ્રોબ્લેમ થયો નથી. તમારું ગિફ્ટ ખોલતા ખોલતા હું થાકી જવાનું એવું લાગે છે. કાગળ ફાડીશ નહીં, ટેન્શન ના લેશો. તમે દિલથી પ્રેઝન્ટ કરી છે ગિફ્ટ. વાવ, ફોટો ફ્રેમ છે, મસ્ત. ક્યા બાત હે, બહુ જ મસ્ત યાદગીરી, specially for college friend. Wow, great, બહુ જ પસંદ આવ્યું મને. અમારા બધાનો ફોટો છે, કદાચ તમને આખું નહીં દેખાય કેમ કે ફોન ઊભો છે, જોઈ લો. બહુ જ મસ્ત. Thank you so much, personally thank you કહીશ બધાના નામ દઈને. ધ્રુમિલ પટેલ, અવી પટેલ, ગૌરવ મકવાણા તો હું પોતે છું જ આમાં, પિયુષ પરમાર, વિશાલ જાદવ, રાહુલ વેગડા, અજય લકુમ અને બીજા બે ત્રણ ફ્રેન્ડો હતા, બરાબર? ગિફ્ટ આપવામાં પણ ફોટામાં આટલા છે, બાકી ગિફ્ટ આપવામાં હતા રાહુલ રાઠોડ, પછી અમારો મહેન્દ્ર જાદવ, બરાબર? કોઈના ભૂલે ચૂકે નામ, મેહુલ સોલંકી, બરાબર? કોઈના ભૂલે ચૂકે નામ રહી જતા હોય તો એ બદલ દિલથી સોરી, બરાબર? પણ આ બહુ જ મસ્ત યાર, આઈ લવ you યાર સો મચ. ખરેખર બહુ જ મસ્ત ગિફ્ટ કરી તમે લોકોએ.
મને ગમ્યું. લગભગ કોલેજ પછી 4-5 વર્ષે અમે મળ્યા અને એ વખતે આ ફોટો અમે લીધો, બરાબર? કોલેજમાં એક ફંક્શન હતું અને અમે પર્સનલી એઝ અ ભૂતપૂર્વ સ્ટુડન્ટ તરીકે ઇન્વાઇટ કર્યા અને અમે ગયા અને એ વખતમાં એક હોટલમાં જમવા ગયા ત્યારે આ ફોટો અમને ફોટો પાડ્યો હોટલમાં જમવા ગયા એ દરમિયાન, અને એ જ ફોટો મોટો કરી મઢાવી અને ગિફ્ટ કરી દીધી હો. જીગર જાન છે યાર, કહેવું પડે ખરેખર, બહુ જ મસ્ત. બસ આમ જ રાખતો ભાઈબંધી, બહુ ગમ્યું ખરેખર, બહુ જ મસ્ત. પછી આવો મળીએ, મેરેજના ટાઈમમાં મળી નથી શક્યા વ્યવસ્થિત, બરાબર? તમે રોકાયા. વિશાલને કહું, તારા પપ્પાનું એક્સિડન્ટ હતું, પગમાં વાગેલું હતું, તેમ છતાં તું મેરેજમાં સરખેજથી લાંબો થયો, બરાબર? એ બદલ તારો પર્સનલી આભાર માનીશ કે એક મિત્રના મેરેજ હોય, પપ્પાનું આવું થયું હોય, તેમ છતાં તું આવ્યો, એ બદલ દિલથી આભાર તારો. મેં તને સામેથી કીધું કે એવું કંઈ લાગે તો હું ખોટું નહીં લગાડું, નહીં આવતો, બરાબર? એ દિવસે એના ફાધરનું ઓપરેશન હતું, તેમ છતાં એ આવ્યો, મને ગમ્યું, ખૂબ ખૂબ ગમ્યું. Thank you, thanks. સો આટલી ગિફ્ટ હતી, બરાબર? મને ખૂબ ગમ્યું, તમે બધાએ ગિફ્ટ કરી. મારા તમામ સ્ટુડન્ટોને thank you so much, તમામ મિત્રોનો thank you so much. એવું જરૂરી નથી ગિફ્ટ આપો તો જ thank you, પણ તમે જે મારા પ્રસંગમાં હાજર રહ્યા એ બદલ તમામનો હૃદયપૂર્વક આભાર. તો thank you so much. અને ગિફ્ટો આપી એમાં પર્સનલી દિલથી બધાની બહુ ગમી, બરાબર? ચાહે ખુશી હોય, ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓ હોય કે ચાહે ધોરણ 9માં તમામ વિદ્યાર્થીઓ હોય, બરાબર? તો હું ધોરણ 9 10માં ભણાવું છું, મારા તમામ વિદ્યાર્થીઓનો હૃદયપૂર્વક આભાર, મારા મિત્રોનો હૃદયપૂર્વક આભાર, બરાબર? જે આવ્યા છે એને ગિફ્ટ નથી આપી એટલે એનો આભાર વ્યક્ત કરતો નથી એવું પણ નથી, આવ્યા એનો પણ ખૂબ ખૂબ આભાર, બરાબર? તમે આવ્યા, મારા પ્રસંગમાં સહભાગી થયા એ બદલ તમને ખૂબ ખૂબ આભાર તમારા લોકોનો. અને જે સગવડ અગવડ પડી હોય એ બદલ દિલથી માફી ચાહીશ, બરાબર? કારણ કે પ્રસંગ લઈને બેઠા હોય તો નાની મોટી તકલીફો આવતી રહે અને મારા ઘરમાં મારો પહેલો પ્રસંગ હતો એટલે ક્યારે શું કરવું શું કરવું ના જોઈએ, બરાબર? એમાં ને એમાં ઘણું બધું રહી ગયું હોય, એટલે એ બદલ કોઈને કદાચ પર્સનલી ઇન્વિટેશન આપવાનું રહી ગયું હોય એવું પણ બની શકે છે, બરાબર? તો એમને પણ હું કહીશ કે તમને પણ હૃદયપૂર્વક સોરી, માફી ચાહીશ, કારણ કે ક્યારેક બાઇક લઈને જતા હોય સામે મળી જાય એટલે કે ગૌરવ ત્યાં ઇન્વિટેશન ના આપ્યું આવું થઈ શકે, બાકી આપણા મગજમાંથી નીકળી ગયું હોય એના પ્રત્યે એવું કંઈ હોતું નથી. ચલો આને ક્યાં લગાવી દઈશું? ઘરમાં બેડરૂમમાં જ લગાવી દઈશું, બરાબર? બહુ જ મસ્ત છે. અને એવું નહીં કે આ મિત્રોનું છે એટલે મારા સ્ટુડન્ટોનું પણ અહીંયા જ લગાવીશ, ટેન્શન ના લેશો.
પર્સનલી મસ્ત ફોટો બનાવડાયો. તો આ મારો કોઈ બ્લોગ નથી, આ એક વિડીયો બનાવું છું. કદાચ યુટ્યુબમાં મૂકી શકું, બરાબર, કારણ કે હું બધા મિત્રોને પહોંચાડું તો પર્સનલ એક એક વિડીયો ના મોકલી શકું. એટલે કદાચ યુટ્યુબ ચેનલમાં મારી મૂકું તો કોઈ મારા સ્ટુડન્ટ જે યુટ્યુબની અંદર ભણી રહ્યા છે એમે એ લોકો એવું નહીં વિચારવું કે યુટ્યુબ ચેનલ પહેલાં ભણાવવામાં ચાલુ કરી પછી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું તો બ્લોગ આ છે નહીં, બરાબર. તો આ એક બધાની ગિફ્ટો મેં ખોલી એટલા માટે મને એવું લાગ્યું કે મારે વિડીયો બનાવવો છે, બરાબર, દરેકની ગિફ્ટ માટેનો. તો એટલા માટે મેં વિડીયો બનાવ્યો અને પછી હજુ નક્કી નથી કર્યું યુટ્યુબમાં મૂકી શકતે, બરાબર, પણ મારે બધા સુધી પહોંચાડવો હોય વિડીયો તો મારે યુટ્યુબમાં મૂકવો જરૂરી છે. પછી એની લિંક હું શેર કરી દઈશ, બરાબર. બધાની મસ્ત ગિફ્ટ છે, બરાબર, મને બહુ ગમી દિલથી, thank you. જોઈ દેવું એવું થાય છે. મારા મિત્ર છે બિપિન વેગડા, બરાબર. હવે એ 24 કલાક રસોડામાં ઊભો રહ્યો છે મારો ભાઈ, બરાબર. એની સાથે કંઈ ફોટો નથી ખેંચી શક્યો હું, બરાબર. લોકો મને મળવા આવે, સ્ટેજ ઉપર આવે, એની સાથે ફોટા લીધા, પણ જે વ્યક્તિ આપણા માટે જાત ઘસી નાખી કામ કરી કરીને લગ્ન પ્રસંગની અંદર, એની સાથે એક ફોટો નથી ખેંચી શક્યો. એના માટે પણ મને ખૂબ દુઃખદ અનુભવું છું કે એની સાથે હું ફોટો ના ખેંચી શક્યો કંઈ. તો બિપિન, એના માટે તને પણ સોરી કહીશ હું. બહુ જ મસ્ત ખરેખર. તો બધા તમને એક વખત ફરી વખત બતાવી દઉં, મસ્ત વ્યવસ્થિત. જો બધાનું ગિફ્ટ તમને બતાવી દઉં. આ છે અમારો કોલેજ ફ્રેન્ડ સર્કલ. કોલેજ ફ્રેન્ડના લોકોએ ગિફ્ટ કરી. આ પ્લાસ્ટિક છે ને ઉપર ચોંટ, એટલે તમને વ્યવસ્થિત ફોટો દેખાશે નહીં. પ્લાસ્ટિક હું રવા દઈશ કારણ કે ફોટો ડાઘ ના પડવો જોઈએ, બરાબર. કોલેજના મિત્રોએ આપ્યું છે. પછી આ તમે રાધેકૃષ્ણ જોઈ શકો છો, આ મને આપ્યું ધોરણ 9ના વિદ્યાર્થીઓએ, બરાબર. ધોરણ 9ના સ્ટુડન્ટ્સ. આ છે ધોરણ 10ના સ્ટુડન્ટ અને આ છે ધોરણ 10ની સ્ટુડન્ટ છે ખુશી, બરાબર. એને પર્સનલી ગિફ્ટ કર્યું છે, બરાબર. તો સરસ, બરાબર. તને પણ. હવે ધોરણ 10ના સ્ટુડન્ટો જે છે, બરાબર, ધોરણ 10ની અંદર સારા માર્કે સારા ટકાએ બોર્ડની એક્ઝામમાં પાસ થઈ જાઓ, બરાબર, એવી દિલથી શુભેચ્છાઓ. મને ગિફ્ટ કર્યું એ બદલ તમામનો ફરી વખત આભાર દિલથી. અને ધોરણ 10ના વિદ્યાર્થીઓએ ગિફ્ટ કર્યું તો ધોરણ 10ના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં સારા ટકાએ પાસ થઈ જાય, બરાબર, એવી દિલથી શુભેચ્છાઓ, બરાબર. બાકી જાત ઘસીને મહેનત કરવી પડશે, કરવી પડશે અને કરવી પડશે, એમાં નહીં ચાલે, બરાબર. તો મારી પર્સનલી શુભેચ્છાઓ એવી છે કે તમે ધોરણ 10ની અંદર સારા ટકાએ પાસ થઈ જાઓ, બરાબર. તો so thank you so much, તમામનો આભાર. ગિફ્ટ આપી એનો ના આપી એટલે આભાર નથી એવું નહીં, તમે આવ્યા એ જ બહુ મોટી વાત છે, બરાબર. So thank you so much, બરાબર. આ બ્લોગ સમજો, વિડીયો સમજો, અહીંયા સ્ટોપ કરીએ છીએ. So thanks again, Thank you so much. મારા ઘરની હાલત નથી સારી, તમે જોઈ શકો છો, હું નહીં બતાવી શકું, બરાબર? બેડરૂમ કશું હું બતાવી શકું એમ નથી, બરાબર? ઘરની હાલત બિલકુલ હજુ મેરેજના પ્રસંગમાં શું એવું જ છે, બરાબર? હવે તમારી બધાની ગિફ્ટો તમે જોઈ લો, બરાબર? બહુ સરસ. Thank you so much, bye.